સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે મિતેશ જોગલ અને તમારું સ્વાગત છે NJ Classes Gujarati માં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10 વિષય ગણિત અને તેનું જે આ ગાલા અસાઇનમેન્ટ 2026 છે તેનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને તેની અંદર અત્યારે આપણે જોવાનું છે તેનો પ્રશ્નપત્ર નંબર 2 અને તેનો વિભાગ ડી. અને વિભાગ ડી સિવાયના જો કોઈ પણ વિભાગ અથવા તો કોઈ પણ પ્રશ્નપત્ર જો તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જાશો એટલે તેમાં ધોરણ 10 ગાલા અસાઇનમેન્ટ નામનો એક પ્લેલિસ્ટ તમને ત્યાં જોવા મળી જશે. જ્યારે તમે તે પ્લેલિસ્ટની અંદર જાશો એટલે આ અસાઇનમેન્ટના દરેક પ્રશ્નપત્રના દરેક વિભાગના વિડીયો તમને ત્યાં જોવા મળી જશે. તો આ વિડીયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેશો. તો અત્યારે આપણે જોવાનું છે પ્રશ્નપત્ર 2 અને એનો વિભાગ ડી, તેનો પ્રશ્ન નંબર 49, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે 30 ગુણની પરીક્ષામાં આર્યાએ મેળવેલ ગુણ કરતા જો 10 માર્ક વધારે મેળવ્યા હોત તો નવા ગુણના 9 ગણા એ તેણે મેળવેલ ગુણના વર્ગ જેટલા થાય. પછી આપણે એવું કીધું છે અહીં, ધારો કે આર્યાએ પરીક્ષામાં x ગુણ મેળવ્યા છે. આ જે માહિતી કદાચ તમને પરીક્ષામાં પૂછાય તો આપેલી હશે નહીં, આ તમારે સમજવા માટે તમને આપેલી છે. અને નોંધ તમને કીધી છે કે પરીક્ષામાં ઋણ ગુણાંક પદ્ધતિ નથી, એટલે ખોટો પડે તો માઇનસ પદ્ધતિ નથી. પછી તમને પ્રશ્ન પૂછેલો છે કે ઉપરોક્ત માહિતીના આધારે નીચે આપેલ પ્રશ્નોના જવાબ આપો. હવે નીચે તમને પેલો પ્રશ્ન આપેલો છે કે ઉપર આપેલ પરિસ્થિતિને દ્વિઘાત સમીકરણ સ્વરૂપે દર્શાવો. અને બીજો પ્રશ્ન આપેલો છે કે આર્યાએ કેટલા ગુણ મેળવ્યા છે તે શોધો. એટલે એનો મતલબ એવો થયો કે જે આપણે x ની ધારણા કરી છે ને એ આપણે શોધવાનું છે. તો સૌપ્રથમ જે મને માહિતી આપેલી છે ને એ માહિતી ઉપરથી આપણે અહીંયા સમીકરણ બનાવીએ. પ્રશ્ન નંબર 49. હવે સૌપ્રથમ આપણે શું કરવાની છે? ધારણા કરવાની છે. એટલે હું ધારણા કરું છું, ધારો કે આર્યાએ પરીક્ષામાં x ગુણ મેળવ્યા છે. આર્યાએ ટોટલ કેટલા ગુણ મેળવ્યા છે? x જેટલા ગુણ મેળવ્યા છે એ આપણે ધારણા કરી. હવે મને શું કીધું છે? આર્યાએ પરીક્ષામાં મેળવેલા ગુણ કરતા જો 10 માર્ક વધારે મેળવ્યા હોત, બરોબર, 10 માર્ક વધારે મેળવ્યા હોત તો શું થાત? કે જો 10 માર્ક વધારે મેળવ્યા હોત તો હું અહીંયા લખું નવા ગુણ, નવા ગુણ બરાબર x જેટલા ગુણ એને મેળવ્યા હતા. 10 માર્ક વધારે મેળવ્યા હોત તો આમાં જેટલા ગુણ મેળવ્યા હતા એમાં પ્લસ 10 કરી નાખે એટલે આપણે ખબર પડી જાય ને કે એ કેટલા થશે, તો કે નવા ગુણ આપણે અહીં જોવા મળશે. બરોબર, આ તમારા જે મેળવેલા ગુણ હતા અને એનાથી 10 માર્ક વધારે મેળવ્યા હોત એટલે પ્લસ 10 કીધું. જો તમને 10 માર્ક ઓછા કીધા હોત તો માઇનસ 10 કરત. પછી મને શું કીધું? વધારે મેળવ્યા હોત તો નવા ગુણના 9 ગણા કરતા. જો શું કીધું? નવા ગુણના 9 ગણા કરતા. નવા ગુણ એટલે આ થશે. નવા ગુણ શું છે? તો કે x plus 10, એના કેટલા ગણા કરતા? 9 ગણા, એટલે એના ગુણ્યા કેટલા કરવાના? 9. 9 ગણા કરતા આપણે શું મળે છે? તો કે એમ કીધું નવા ગુણના 9 ગણા કરતા તેણે મેળવેલ ગુણના વર્ગ જેટલો થાય. હવે જો આમાં શું કીધું? તો કે નવા ગુણના 9 ગણા કરતા તેણે મેળવેલા ગુણનો વર્ગ બરાબર થાય. જે મેળવેલા ગુણ હતા ને એનો વર્ગ કરો ને ત્યારે જેટલા તમને મળે એટલા નવા ગુણને ગુણ્યા 9 કરો ને ત્યારે મળે. એટલે એ બેની વચ્ચે શું મેં મૂકી દીધું છે? બરાબર મૂકી દીધું છે. હવે આના ઉપરથી મને સમીકરણ બનાવવાનું કીધું છે. તો જો આના ઉપરથી આપણે સમીકરણ બનાવીએ તો શું થશે? તો કે પેલા 9 નો ગુણાકાર x સાથે થશે એટલે અહીંયા શું આવશે? 9x. પછી 9 નો ગુણાકાર 10 સાથે થશે એટલે 9 દાણ કેટલા થાય? 90, અને બરાબર શું થાય? x નો વર્ગ. હવે આ બંને પદ બરાબરની આ બાજુ પ્લસ છે, બરાબરની આ બાજુ આવશે તો કેવા થઈ જશે? માઇનસ. એટલે બરાબરની આ બાજુ બંને પદ આવી ગયા એટલે અહીંયા આવી ગયો 0. અહીંયા શું છે? તો કે x નો વર્ગ, આ 9x આ બાજુ આવશે એટલે માઇનસ 9x અને 90 આ બાજુ આવશે એટલે માઇનસ 90. હવે 0 મેં આ બાજુ લખ્યો, એની જગ્યાએ આ બાજુ લખી નાખું તોય હાલે. એટલે હું આને આવી રીતે લખી શકું, x નો વર્ગ માઇનસ 9x minus 90. આ એનો જે પહેલો પ્રશ્ન હતો ને એનો જવાબ આવ્યો કે એને જે સમીકરણ સ્વરૂપે આપણે દર્શાવવાનું હતું એ આપણે અહીંયા દર્શાવી દીધું. હવે આપણે શું કરવાનું છે કે આપણે ગુણ મેળવવાના છે કે ભાઈ એને કેટલા ગુણ મેળવેલા છે, આર્યએ છે કેટલા ગુણ મેળવ્યા છે. તો હવે અહીંથી આપણે શું કરવાનું થશે? તો કે અહીંયા તમને ત્રિપદી જોવા મળે છે. આ ત્રિપદીના આપણે શું પાડવાના થશે? અવયવો પાડવાના થશે. અને આની બરાબર અહીંયા આપણે જે 0 મૂકવાનો હતો એ મૂકી દીધો છે. હવે જો આનું સાદું રૂપ આપું તો અવયવ પાડવા માટે તમારે શું કરવાનું? x square નો સહગુણક અને અચળ પદ, આ બેનો ગુણાકાર કરવાનો. હવે x square નો સહગુણક કઈ ના હોય તો શું હોય? 1. અને અચળ પદ આપણી પાસે કેટલા છે? 90. આ બે નો ગુણાકાર કરીએ તો 90 એકુ કેટલા થશે? 90. હવે તમારે શું કરવાનું છે? તો કે જો આમાં એવા બે 90 ના એવા બે ભાગ કરવાના છે કે જેથી એનો ગુણાકાર કરવામાં આવે તો 90 થાય, અને જો બાદબાકી કરવામાં આવે ને તો કેટલા આવવા જોઈએ? 9 આવવા જોઈએ. હવે આના જો તમારે ભાગ પાડવા હોય તો કેવી રીતે પાડી શકાય? તો કે જો જ્યારે તમને કોઈ પણ પ્રકારના આઈડિયા ના આવતા હોય ને ત્યારે શું કરવાના? તો કે જે તમને પદ મળ્યું ને એના અવિભાજ્ય અવયવ પાડવાના. આ 90 ના ધારો કે હું 2 વડે ભાગું તો કેટલા આવશે? 45.
હવે જોઈ લે, 45 ને 2 વડે તો નથી ભાગી શકાતા, 3 વડે ભાગી શકાય. તો 3 ની ચાવી શું છે? આ બે નો સરવાળો કરો, 5 અને 4 કેટલા થશે? 9. 9 3 ના ઘડિયામાં આવે છે? તો કે હા, તો આને 3 વડે ભાગી જ શકાશે. એટલે જો આને 3 વડે ભાગવું, બરોબર, તો 15 તેરી 45 થાય, આપણે ખબર છે. અથવા તો 3 એકુ 3 કરો, વૈધા 1, અને 3 પચા કેટલા થઈ જશે? 15. હવે 5 ને 1 6, 3 ના ઘડિયામાં આવે છે, અને 3 વડે ભાગ્યું તો કેટલા થાય? 5 તેરી 15 થાય, અને અહીંયા 5 એકુ કેટલા આવશે? 5. હવે આમાં એવા તમારે ભાગ પાડવાના છે. ધારો કે હું અહીંયા લઈ લઉં 5 તેરી ને 15, એટલે અત્યારે મેં વિચારી લીધું 15, અને અહીંયા કેટલા છે? તો કે 3 દુ ને 6, એટલે 15 માંથી ધારો કે 6 બાદ કરું તો 15 માંથી 6 બાદ કરું તો કેટલા મને મળશે? 9 મળશે, બરોબર. 15 માંથી 6 જાય તો 9 વધે, અને 15 ગુણ્યા 6 કરી તો 15 છક્કે પાછા કેટલા થઈ જશે? 90. આમાં હંમેશા અવયવ પાડો ને તો શું થશે? આ પદ જ તમારે શોધવાનું થશે, ગુણાકાર તો 90 થશે, ફાઇનલ જ છે. એટલે હું શું લખું છું? તો કે એક પદ લખીશ 15 અને બીજું લખીશ 6. બેની નિશાની અલગ અલગ રાખવાની થશે, બરોબર, કેમ કે તો જ બાદબાકી થાય, એક પ્લસ હોય ને એક માઇનસ હોય તો. પણ આપણી પાસે અહીંયા કેવું છે? તો કે માઇનસ 9x છે, એટલે મોટા પદને હું માઇનસ આપીશ અને નાના પદને કેવા રાખીશ? પ્લસ. એટલે 15 માંથી 6 જાય તો વધે 9, અને મોટા પદની નિશાની માઇનસ હતી એટલે અહીંયા કેટલા આવશે? માઇનસ. હવે અહીંથી છે ને બે રીતે આપણે સાદુરૂપ આપી શકીએ. ડાયરેક્ટ જો તમારે જવાબ મેળવવો હોય તો 4 માર્કનો દાખલો છે, આમાં માર્ક કપાઈ શકે, એટલે જો મોટી રીત કરો તો વધારે સારું, કેમ કે આ ઓલરેડી સ્ટેપ ઓછા થયા છે, બરોબર. એટલે જો વધારે સ્ટેપ વાળું કરો તો વધારે સારું. બાકી શોર્ટકટ ટ્રીક કેવી રીતનું કરવું ને એ હું તમને સમજાવી દઉં છું. અહીંયા x હતો એટલે તમારે શું લઈ લેવાનું? x, બરોબર. વર્ગ નથી લેવાનો, જે ચલ હોય એ લેવાનો. પછી અહીં માઇનસ 15 આપ્યા હતા એટલે પેલો વર્ગ પડી ગયો માઇનસ 15 વાળો, અને બીજામાં x લઈને અહીંયા પ્લસ 6 આપ્યા એટલે પ્લસ 6 કરીને બરાબર શું મૂકી દેશો? 0. પછી આ પેલા પદ બરાબર 0 અને બીજા પદ બરાબર 0 મૂકી અને સાદુરૂપ આપશો એટલે આનો ડાયરેક્ટ જવાબ મળી જશે, બરોબર. એ રીતે કરો તો તમને જવાબ મળી જાય. પણ અત્યારે આમાં છે ને હું એની જે પ્રોપર પદ્ધતિ છે એ પદ્ધતિ સર કરાવીશ કે જેથી ક્યાંય તમારો એક માર્ક પણ કપાવવો જોઈએ નહીં. હવે જો આનો સાદુરૂપ આપી તો પેલા આપ્યું છે x નો વર્ગ, એટલે હું અહીં કરું x નો વર્ગ. પછી શું આપ્યું કે માઇનસ 15, એટલે હું અહીં લખું માઇનસ 15. ચલ તરીકે અહીંયા x છે એટલે ન્યા હું શું મૂકી દઈશ? x. યાદ રાખજો આ જે 9x છે ને ન્યા ભાગ જે બે પાયડા ને લખવાના છે. પછી અહીંયા પ્લસ 6 આપ્યા એટલે હું લખું છું પ્લસ 6, ચલ તરીકે x હતો એટલે x, અને માઇનસ કેટલા છે? 90, બરાબર શું મૂકી દઈશ? 0. હવે મારે શું કરવાનું છે? તો કે આ બે પદમાંથી કોમન કાઢવાનું છે ને આ બે પદમાંથી કોમન કાઢવાનું છે. આ બંનેમાં જો તો તમને શું જોવા મળે છે? x જોવા મળે, એટલે હું અહીં લખી નાખીશ x. હવે આ બંનેમાં આપણે જોઈએ તો શું જોવા મળે? તો કે x નો વર્ગ હતો એમાંથી x common નીકળી ગયો તો એક જ વખત x વધશે, અહીં માઇનસ હતા એટલે માઇનસ, અહીંથી x common નીકળી ગયો તો વધશે કેટલા? 15.
હવે અહીંયા પ્લસ હતા એટલે હું અહીં કરું છું પ્લસ. હવે આપણે જો સાદું રૂપ આપીએ તો તમને ખબર છે કે આને લખવા હોય તો લખાય 15 6 કેટલા થાય? 90. બરોબર, આ 90 ની જ વાત કરું છું. એટલે આમાં 6 આપેલા છે ને આમાં 6 આપેલા છે, એટલે હું અહીંયા કોમન કેને કાઢીશ? 6 ને. જ્યારે હું 6 ને કોમન કાઢું ત્યારે અહીંયા શું વધશે? તો કે x જ વધે, માઇનસ આ 90 હતા એમાંથી 6 નીકળી ગયા તો અહીંયા કેટલા વધશે? 15, અને બરાબર શું આવ્યું? 0. હવે શું થયું? તો કે જો આ રીતના મને પદ જોવા મળે, અહીંયા બંને કૌંસ કેવા જોવા મળે છે? સરખા. હવે આ બે કૌંસ સરખા જોવા મળે છે ને એટલે એ બે કૌંસને હું કોમન કાઢી લઉં, એટલે થશે x minus 15. તો વધ્યું શું? તો કે અહીંયા વધ્યું x plus 6, એટલે બીજા કૌંસમાં શું લખીશ? x plus 6, અને એના બરાબર શું છે? 0. હવે જે મેં અહીંથી અવયવો પાડ્યા હતા ને હમણાં થોડીક વાર પહેલા, આના જેવો જ જવાબ મળ્યો. વચ્ચેના બે સ્ટેપ છે ને એ કટ થઈ જાય જો તમે શોર્ટકટ ટ્રીક થી કરવા જાવ ને તો. પણ આ રીતે કરો તો તમને પૂરેપૂરા માર્ક મળે. કોઈ કન્ડિશનમાં કે જ્યારે તમારે પૂરા માર્ક કે આવતા હોય તો આ જો બે સ્ટેપ ન કરેલા હોય તો એમાં તમારા માર્ક કાપી શકે છે, એટલે એ ખાસ તકેદારી રાખવી જોઈએ. હવે આનું જો સાદું રૂપ આપું તો આ પેલા પદ બરાબર 0 મૂકું એટલે થશે x minus 15 બરાબર 0. પછી બીજા પદ બરાબર 0 મૂકવાનું એટલે x plus 6 બરાબર શું થાય? 0. હવે 15 છે આ બાજુ કેવા છે? માઇનસ, આ બાજુ આવશે તો પ્લસ, એટલે x બરાબર મને કેટલા મળે છે? 15. આ બાજુ સાદું રૂપ આપીએ તો 6 કેવા છે? પ્લસ, આ બાજુ આવશે તો માઇનસ, એટલે x બરાબર કેવા આવે? માઇનસ 6. હવે અહીં જોવા જઈએ તો આપણે બે પદ જોવા મળે છે, એક x બરાબર 15 મળે ને એક x બરાબર શું મળે? 6. x એટલે શું થાય? તો કે આર્યએ પરીક્ષામાં મેળવેલા ગુણ. હવે મેળવેલા ગુણમાં કોઈ માઇનસ પદ્ધતિ છે નહીં, એટલે એનો મતલબ એમ કે એને જે માઇનસમાં ગુણ મળે એની સંભાવના તો 0 થાય, એટલે આ પદ તો શક્ય નથી. એટલે આપણે શું મળે? તો કે આર્યએ પરીક્ષામાં કેટલા ગુણ મેળવેલા હશે? તો કે 15 ગુણ મેળવેલા હશે. એટલે છેલ્લે આપણે લખશું આમ 30 ગુણની પરીક્ષામાં આર્યાએ 15 ગુણ મેળવ્યા હશે. અને હજુ આમાં કોઈ પણ જગ્યાએ જો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને કહી દેજો કે જેથી એનું સોલ્યુશન પણ હું તમારા માટે લેતો આવું. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.